મહિસાગર જિલ્લાના લોકો માટે ભેટ – લુણાવાડાની નવજીવન હોસ્પિટલ તરફથી મફત લેપ્રોસ્કોપિક કુટુંબ નિયોજન સર્જરીની જ્યાં ગાયનેક ક્ષેત્રના નિષ્ણાંત ડોક્ટર એસ પી પટેલ અનોખી સેવા. મહિસાગર જિલ્લાના નાગરિકો માટે આરોગ્ય સેવાઓમાં એક વધુ ગૌરવશાળી ઉમેરો – લુણાવાડા સ્થિત જાણીતી નવજીવન હોસ્પિટલ, જ્યાં ગાયનેક ક્ષેત્રના નિષ્ણાંત ડોક્ટર એસ પી પટેલ છેલ્લા પાંત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છે. નવજીવન હોસ્પિટલમાં લેપ્રોસ્કોપી વડે કુટુંબ નિયોજનની સર્વે સર્જરીઓ સંપૂર્ણ આધુનિક પ્રણાલીના આધારે કરવામાં આવે છે. હોસ્પિટલમાં દરરોજ પંદરથી વીસ જેટલી સર્જરીઓ કરવામાં આવે છે અને સૌથી મહત્વનું, આ તમામ ઓપરેશનો સંપૂર્ણપણે મફતમાં કરવામાં આવે છે. ડોક્ટર એસ પી પટેલ અત્યાર સુધીમાં પાંત્રીસ હજારથી વધુ સફળ સર્જરી કરી જિલ્લા અને રાજ્યમાં આગવી ઓળખ બનાવનાર પ્રથમ ડોક્ટર તરીકે સુપ્રસિદ્ધ થયા છે. સર્જરી કરાવનાર દર્દીઓને દવા સહિત કોઈપણ ફી લેવામાં આવતી નથી. ઉપરાંત, હોસ્પિટલમાંથી રજા સમયે દરેક દર્દીને રૂપિયા એક હજારની આર્થિક સહાય પણ આપવામાં આવે છે, જેથી ઘરે પહોંચવામાં સહેલાઈ મળે. નવજીવન હોસ્પિટલનું આ સેવાભાવી કાર્ય મહીસાગર ઉપરાંત સમગ્ર રાજ્ય અને જિલ્લાના દર્દીઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યું છે. આ સેવાઓથી ડોક્ટર એસ પી પટેલ રાજ્યમાં સર્વાધિક કુટુંબ નિયોજન સર્જરીઓ કરનાર ડોક્ટર તરીકે ઓળખાઈ રહ્યા છે. નવજીવન હોસ્પિટલની આ માનવ સેવા અભૂતપૂર્વ છે અને સમાજના આરોગ્ય ક્ષેત્રે એક મજબૂત સંકલ્પનું પ્રતિબિંબ છે.
મારું નામ તલાર કોકિલાબેન પ્રતાપભાઈ.
કેટલા વર્ષથી તમે અહીં નોકરી કરો છો નવજીવન હોસ્પિટલમાં?
હું વીસ વીસ વર્ષથી નોકરી કરું છું.
હમ હમ. આ હોસ્પિટલમાં કયા કયા જિલ્લામાંથી પેશન્ટ આવે છે?
મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, અનેક જિલ્લામાંથી પેશન્ટ આવે છે.
ડૉક્ટર સાહેબે આજે કેટલા ઓપરેશનો કર્યા હશે?
આજે પંદરથી વીસ ઓપરેશન કર્યા છે.
હમ. કયા કયા જિલ્લામાંથી પેશન્ટ આવેલા?
મહીસાગર જિલ્લામાંથી, પંચમહાલ અને દાહોદ.
હમ હમ. અને અહીં દર્દીઓને કોઈ પણ જાતની ફી લેવામાં નહીં આવતી, સાચી વાત છે?
ના, હા, સાચી વાત છે. કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી.
હમ. અને દર્દીઓને રજા મળે ત્યારે?
હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે.